સુરતના અડાજણ પાલ વિસ્તારમાં મહિન્દ્રા કારના શોરૂમમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. આગમાં એક કાર બળી અને ખાખ થઈ. દશેરા પર્વમાં ગાડીઓનું ડિલિવરી હોય છે. બીજી તરફ આગ લાગવાની ઘટના સર્જાઈ. નવરાત્રીમાં અનેક ગાડીઓનું બુકિંગ હોય છે. કાર શોરૂમમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ત્યારે અડાજણમાં મહિન્દ્રા કારના શોરૂમમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ.
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. Fire control રૂમને શોરૂમમાં આગ લાગી તેવો કોલ મળતા તાકીદે અમારી ટીમોને રવાના કરવામાં આવેલી. હું પણ આ વિસ્તારમાં જ સર્ચમાં કામગીરીમાં હતો. તાકીદે ઘટના સ્થળે આવતા ગાડી સળગતી હોવાનું જાણવા મળે, જોવા મળે, તો તાકીદે અમારી ટીમોએ આવીને ફાયર ફાઇટિંગનું કામગીરી ચાલુ કરેલી. અંદર તપાસ કરવા આવેલી, માણસ કોઈ ફસાયું છે કે કેમ, તો એ માણસોને કોઈ અંદર ફસાયેલા ન હતા. એટલે તાકીદે બાકીની ટીમોએ ત્રણેય દિશામાંથી ફાયર ફાઇટિંગ ચાલુ કરી દીધેલી અને આગ કંટ્રોલમાં, અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં. હાલમાં આપણી એક ગાડી આપ જોઈ શકો છો, ગાડી સળગી ગયેલી છે.
સર, કઈ રીતે આગ લાગી?
સુરતના પાલ વિસ્તારમાં જે પ્રમાણેની ઘટના બની છે કે આ આગ છે તે લાગી હતી કારમાં અને આગ છે તે ઝપેટમાં મોટી વિકરાળ આગને કારણે આ રીતે જે ગાડી છે તે બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવી લીધો છે, પરંતુ આગના દ્રશ્યો જે રીતે જોઈ શકાય છે તે મુજબ કે ગાડી અત્યારે જે પ્રમાણે મળી રહી છે જોવા તે તમામ જગ્યાએથી જે બળીને સમગ્ર ખાખ થઈ હોય તે રીતના દ્રશ્યો જોઈ શકાય છે. ફાયર વિભાગ દ્વારા આવી અને ટીમની કામગીરી કરી, પરંતુ આગના દ્રશ્ય જે પ્રમાણે છે તે સંપૂર્ણ બળીને ખાખ થઈ ચૂકી છે અને જે રીતે જોઈ શકાય છે તે મુજબ આ પ્રમાણે અહીંયા શોરૂમમાં આગ લાગી હતી અને આગને કારણે અફડાતફડી પણ મચી હતી. પરંતુ મહત્વનું છે કે આ ફક્ત એક જ કાર આગની ઝપેટમાં આવી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવેલી હોય, એટલે જે રીતની ઘટના છે ત્યારે ફાયર વિભાગે તો આ આગ પર કાબુ મેળવ્યો છે, પરંતુ મોટી કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ એક કાર માત્ર સીમિત રહી અને ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવાયો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.